આ બાજુની અલગ તમને લાગતી છે અને આ અટેક નહીં કરવાનો, બહુ અટેક કેમેરાને મારે છે. તો અઘરો અટેક છે, અઘરો. બે વ્હાઈટમાં હોય એવું લાગે છે. તો હાલો ફેમિલી, કામ છે મિત્રો? ખૂબ મજામાં છો અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે ફરી તો આજે એકવાર નવા વીડિયો સાથે. તો આજે આપણે એકવાર નવો વીડિયો લઈને આવી ગયા છીએ અને ઘણા બધા મિત્રો એક વિડીયોની વાટે હશે, પણ એ વીડિયો તો આજમાં તો હજી કંઈ નહીં આવવાનો, તો કાલે પાછો એ વીડિયો આવશે. તો ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને કાલમાં એ વીડિયો આવવાનો છે એટલે જોવાનું ભૂલતા નહીં અને આજનો વીડિયો પણ પૂરો જોજો. તો અત્યારમાં તો આપણે આ છત ઉપર નીરેલો હતો કબૂતરનો, તો એ હંધાઈ સરતા અહીંયા, તો ઘણા ખરા એ સરે છે, તો તમને બતાવું. આમાં તો અત્યારે કબૂતર બેઠા છે આવડા બી, જો આવડવા હે શરીર હમણાં બી એવા છે. બાકી એક તો અંદર છે, અંદર હાથ એને નાખવા દેતું, બહુ કોલું છે. આ સાઈડમાં બી આવે ભાઈ, આને ઈંડા છે હેઠે, પણ સાસ મારે છે ને જવા દેતું, ત્યાં હાથ ને લીધા દેતું. જો કેવું સાસ મારે છે, ઓ વાગે ભાઈ મને. અને આમાં જો તો એકદમ ખાલી છે અને આમાં જો તો ઈંડા છે. હા, આમાં હજી બચ્ચા કઈ થયા નહીં, કેદુસના હજી ઈંડા જ છે. એક જ હતું ને આમાં કેદું, એટલે એક જ છે. બાકી તો કલર કરેલો છે કેદુનો, ધૂળેટીને દીનો પાછી ધૂળેટી આવી જતી તો હજી છે. જુઓ તમે કેટલો પાક્કો કલર છે અને પીછા પણ બદલા નથી કઈ, એટલે કઈ નહીં નવો આવ્યો, બાકી એની છે જૂના જૂનું. અને બાકી જો આમાં છે આપણું ડિઝાઇનર ડિઝાઇન પડેલી છે. આને ડિઝાઇન તો આપણે કાલે વીડિયો આવશે આનો શોખનો સ્પેશિયલ ઉડાનનો, તો એ કાલે વીડિયો આવવાનો છે. તો આજે ખાલી આમનામ છે. જો આ છે બાકી કબૂતરી, આ લેડા અહીંયા આવી છે હારા જાતા ને બહુ બાંગીમાં છે, કઈ સંભળાવા નહીં દેતા. બાકી જો આ ભાગ્યું છે, બીવે હે બીવે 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 શોખ. બાકી આમાં તો ઈંડા છે, સહી થવાની તૈયારીમાં છે એક બે દિવસમાં, આમ તો બે પાંચ દિવસમાં થઈ જાય બસ આમાં, બાકી મને ખબર નથી. બાકી જો બેઠો છે આ કબૂતર, ઓલી બાજુ પાછો આ બાજુ એવું છે, આમ તો પાછો બીવે ને આમ તો વ્યૂ જાય, તો પાછો બેસવા આવે. જો આ બેઠો એની સ્પેશિયલ જગ્યા છે. અને બાકી જો આમાં તો વ્હાઈટમાં ઈંડા જ છે, તમને ખબર છે, આમ તો ઘણા જોયેલા જ છે. અને આ બેઠો બેઠો હારો પાંખ મારે જો.
પાછું આવી ગયું છે જોવા. બાકી તો બધા ઉપર બેઠા અને ઘણા હજી ઉપર છે, જો એટલા બેઠા છે ઉપર. હા ભાઈ, આપણે આનો માળો છે આવડો, આનો ભાઈનો માળો છે જો આવડો, તમને ખબર જ હશે કદાચ. જો આવી ગયો, ન આવી ગયું, ગયું પાછું સોટી ગરમાં છે. બાકી જો આ ડિઝાઇન આપણું ડિઝાઇન જો આને જો અંદર આવું છે હવે, આને પણ એમ જ છે. જો આપણે આવી ગયા ભાઈ, એનો માળો છે નીચેનો આ બાજુનો. હવે આપણે ઓલી બાજુ જઈ ના, એક બે બચ્ચા હતા નાના, એ તમને બતાવું. અને ભાઈ અનિલભાઈ તો આજે શેટીનું કામકાજ કરતા હારી, એટલે એને પણ થોડું ઘણું રિપેરિંગ કામ કર્યું છે. બાકી નવીનમાં બોલો તો જો મકાઈ છે તોડેલી આપણે, તો તમને ખબર જ છે એક બે દિવસમાં આપણે એક બે દિવસ પહેલાં વેચી છે. આમાં બચ્ચા બોલે છે ચકલીના, જો સંભળાતો છે તમને. ભાઈ બિલ્લાભાઈ, તમારે જવું છે? હમ કબૂતર પકડવું છે તમારે? કબૂતર પકડવા જવું છે? બાકી તો આ શેટીના બધા બોલ આવવા નાખ્યા છે ભાઈ અનિલભાઈ, આ તૂટી ગયેલી હતી એટલે બે રિપેરિંગ કરે એવું છે. બાકી જો ખૂણામાં થાય દોડા હુકાઈ જ જશે, એક બે દિવસથી આમને પીડા તોડેલા એટલે બે હુકાઈ જ જશે. અને બાકી તો આપણે ઓલી બાજુ જવાનું હતું, બચ્ચા તમને બતાવવાના હતા તો એ ભૂલી ગયો હું પાછો. એટલે હાલો આપણે ત્યાં જઈએ, તો વીડિયો કન્ટિન્યુ કરતા રહેજો. તો જો આમાં છે બચ્ચા નાના નાના, એ કાલ પરમ દિવસમાં જ થયા છે. જો નીચે તમને બતાવતા હશે, અને ઘડીક વાર આપણે હટાવી દઈએ. નહીં જાતું, યસ આવી જા ઘડીક વાર, પાછું અંદર જવાનું લાગે છે. હમણાં પાછું આવશે એ. તમને બચ્ચા બતાવી દઉં નાના નાના. જો બે વ્હાઈટમાં હોય એવું લાગે છે, પછી કેવા થાય તો મોટા થાય પછી ખબર પડશે. ચાલો તો બે છે. અને બાકી તો આમાં જંગલીના ઈંડા છે, હમણાં ઉડી ગયું છે હું આવ્યો એટલે. હવે બચ્ચા થઈ ગયા લાગે છે, ત્યાં પણ બચ્ચા થઈ ગયા છે. બાકી જો આ બેઠું છે કબૂતર ઉપર, કેમ ભાગ્યા?
તો આ માળો થોડોક ખાલી કરવો એમ કહે છે ભાઈ અનિલભાઈ. તો આમાં થોડાક જીવડા હોય એ પાછા બચ્ચાને નુકસાન પગાડી શકે એમ કહે છે. બાકી બચ્ચું જુઓ તમે, હાલ તો હજી એક છે, એ પણ આપણે લઈ લઈએ. જો તો આપણે આને મૂકી દઈએ પાછા આવે. એટલે ઘણો કાંઈ ચેન્જીસ કર્યો નથી, પાછા એમને ને એમને મૂકી દીધા છે. ઓલામાં તો બચ્ચા કાલના પાછા બંધ કરી દીધા હાલના, એટલે એ બેન આજ પાછા ખોલ્યા નથી. તો જો આમાં એ પણ બેન છે જ, આજમાં કંઈ ન ખોલ્યા, કેમ કે કાલ બહુ જ નહોતા ઉડતા એટલે આજમાં બેન રાખે છે, કાલમાં પાછા ખોલશે એવું લાગે છે. ભાઈ ગટીભાઈ તો નીચે આટા મારે છે. હું બહુ બાજરી આવી. હમ ખાઈ જ જા સકલા, એ તો પાકીને ત્યાં કાસે કાસી દાબી ગયો. તો મિત્રો આપણે જો આમાં બે કબૂતર બેઠા છે, તો આને આપણે નીચે એકવાર મોકલી કેમ ખબર પડે. એક તો ગયું.
અને જો બાકી નીચે આપણે મૂકવાનું છે, એકલું બેસે કે નહીં એમ જોવાનું છે. ઉપર જ વ્યો છે લગભગ તો. જો નહીં બેસતું નીચે. આ તમારે જવું છે ભાઈ? હા, જોરદાર અટેક કરે છે. અઘરો અટેક છે, અઘરો અટેક વાળો છે અટેક. આને આપણે એકવાર બહાર લાવવાની કોશિશ કરી, પછી પાછા અંદર મૂકી દઉં. નીકળ જા, નીકળ જા રે, નીકળ જા. હમ પાછા ઈંડા ઉપર બેસી જાય. જો બેસી ગયો. અટેક નહીં કરવાનો, બહુ અટેક કેમેરાને મારે છે. જો જો અઘરું છે આમાં, આમાં બહુ નહીં અટેક વાળા લાગતા, થોડાક ડરે છે આવડા. જો આવડું છે અટેક વાળો, જો ડિઝાઇનિંગ. આનો વિડીયો આપણે કાલે આવશે, તો કાલે પાછા જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી જો આમાં તો આપણા છે અત્યારે રેગ્યુલર, આ તો આપણે ને બહુ ડરતા, અટેક કરે છે સામે. જો જો આ હોય તો મજા આવે. જો આ ક્યાં બીવે છે. બાકી આ તો કેમ પણ એની બેહવાની સ્પેશિયલ જગ્યા છે. આમાંથી આપણે કાઢી નાખ્યું એટલે એ ન્યા આવી ગયું બેહવા માટે. તો થઈ ગયું ઉપર. હવે ઉપર હંધાઈને બાંધવાનું હાલતું હોય. અને બાકી તો આમાં ચોટી કરશે. આમાં ઈંડા છે, એનું લગભગ એક જ છે, એક ફૂટી ગયું એવું લાગે છે મને. તો બે ચોટી કરશે પ્યોર પ્યોર વ્હાઈટમાં. જો આ પાછું આવી ગયું છે. તો જો મિત્રો, આપણે આવડો કબૂતર પકડ્યું છે. આની આંખ બે જુઓ તમે, અલગ અલગ છે. આ બાજુની અલગ તમને લાગતી છે અને આ બાજુ પણ અલગ છે. જો કેવી છે અલગ અલગ. જો આ બાજુની જો બ્લેકમાં છે, ઓલી બાજુ ડોકો કરે તો બધા જો બ્લેકમાં છે ને પ્યોર એકદમ. અને આ બાજુ જો અડધી બ્લેક ને અડધી કલર ઉડી ગયો એવી લાગે છે, કલર ગ્રેડિયન્ટ વાળી. તો મિત્રો આપણે આને ઉડાડી દઈશું. ગયું મુકા ભેગું એ જ ગયું. ઉપરથી સીધા બાંધવા જ મળ્યા. પાછો હમણાં વૈયા છે આ બાજુ. ભાઈને આ જગ્યા બદલાઈ ગઈ છે. હે, જગ્યા બદલાઈ ગઈ છે ભાઈની. એ બાંધે છે ઉપર, આવવાનું છે હમણાં પાછું. એ આમાંથી આપણે પકડ્યું હતું ને, આમાં ઈંડા છે. તો મિત્રો, બસ આજના વીડિયો એટલું જ. તો વીડિયો પસંદ હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી નાખજો અને ચેનલ પર ન હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશે એક નવા વીડિયો સાથે કાલે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો ન કરી હોય તો. તો ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.